ડીસામાં ઢુવા રોડ ઉપર દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ભયંકર આગ લાગી હતી. વિસ્ફોટક પદાર્થમાં અચાનક જ આગ લાગતા બ્લાસ્ટ થતા આગ ભભૂકી ઉઠી હતી. ધડાકો એટલો ભયંકર હતો કે આ ફેક્ટરીની છત પણ ધરાશાયી થઈ ગઈ હતી, જેના કારણે અંદર કામ કરતા મજૂરો અને તેના પરિવારો દટાઈ ગયા હતા. આ દુઃખદ ઘટનામાં પાંચ જેટલા મજૂરોના મોત થયા હોવાની જાહેરાત કરવામાં આવી છે. આ માહિતી કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી. જ્યાં ઘટનાની જાણકારી મળતા જ બનાસકાંઠા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ મામલતદાર સહિત ફાયર ફાઇટર વિભાગની ટીમ અને પોલીસ પણ ફેક્ટરીની ઘટનાસ્થળે પહોંચી હતી, તેમજ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર ઘટનામાં હાલમાં સાત જેટલા મૃતદેહોને બહાર કાઢીને ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. દીપક ટ્રેડર્સ નામની આ ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી, જેમાં વિસ્ફોટક પદાર્થમાં બ્લાસ્ટ થતા બાજુમાં જ આવેલા ગોડાઉનની છત પણ ધરાશાયી થઈ ગઈ હતી, જેના કારણે અત્યારે સાત જેટલા લોકોના મોત થયા છે. તેમના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા, તેમજ ગોડાઉનનો કાટમાળ હતો તે પણ બસો મીટર સુધી દૂર ફેંકાયો હતો. જો કે ઘટના સ્થળે પહોંચેલા કલેક્ટરે માહિતી આપતા કહ્યું હતું કે હાલમાં સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી. જો કે ફેક્ટરી કઈ રીતે ચાલતી હતી, આ બ્લાસ્ટ કઈ રીતે થયો અને કયા કારણોસર બ્લાસ્ટ થયો છે તે દિશામાં તપાસ કરવામાં આવશે. ફેક્ટરીમાં ભયંકર થયેલા બ્લાસ્ટના કારણે જે ગરીબ મજૂરોના મોત થયા છે તેના પરિવારજનો ચોધરા આંસુએ રડતા નજરે પડ્યા હતા. મહત્વનું કહી શકાય કે ફટાકડા બનાવતી આ ફેક્ટરીમાં બચાવ અને રાહત માટે કેવી રીતે સાધન સામગ્રી ઉપલબ્ધ હતી, તેમજ જે કોઈ પણ મજૂરો અહીંયા કામ કરતા હતા તેમના વીમા કવચ લેવામાં આવ્યા હતા કે નહીં તે દિશામાં તપાસ થાય છે, તે પણ ખૂબ જરૂરી છે. કારણ કે ફટાકડાની ફેક્ટરીમાં દારૂગોળો વાપરવામાં આવતો હોય છે, ત્યારે આવી જોખમી ફેક્ટરીમાં કામ કરતા મજૂરો અને સ્ટાફના વીમા કવચ લેવામાં જરૂરી છે. ત્યારે આ સમગ્ર મામલે હવે વહીવટી તંત્ર કઈ દિશામાં તપાસ કરે છે તે જોવાનું રહ્યું. સાથે જ જે ગરીબ પરિવારોના મોત થયા છે તેની બેદરકારી પાછળ કોણ જવાબદાર છે અને કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે પણ જોવાનું રહ્યું.